નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જેના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતને મોટી ભેટ મળી ગઈ છે, જેમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો વાવ થરાદ જિલ્લો મિત્રો બનાવવાનો નિર્ણય કરવામાં આવી ગયો છે. મિત્રો હવે વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ મિત્રો કુલ આઠ મિત્રો તાલુકાઓ તેમજ ભાભર, થરાદ, થરા અને મિત્રો ધાનેરા ચાર નગરપાલિકાઓના મિત્રો વાવ થરાદ જિલ્લામાં મિત્રો સમાવેશ કરવામાં આવશે. નવા વાવ થરાદ જિલ્લાનું મિત્રો મુખ્ય મથક થરાદ રહેશે. મિત્રો આગળ મિત્રો વાત કરીએ તો ગુજરાતને મળશે વધુ નવ મહાનગરપાલિકા, જેમાં મિત્રો જેની વિધિવત મિત્રો જાહેરાત પણ કરવામાં આવશે. ત્યારબાદ રાજ્યમાં મિત્રો મહાનગરપાલિકાની સંખ્યામાં મિત્રો સત્તર થઈ જશે અને જેમાં મિત્રો નવસારી, વાપી, મહેસાણા, નડિયાદ, સુરેન્દ્રનગર, ગાંધીધામ, મોરબીને મિત્રો મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. આ સાથે મિત્રો પોરબંદર અને આણંદ પણ મિત્રો મહાનગરપાલિકા એટલે કે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની જશે. તો બીજી બાજુ મિત્રો ગુજરાતને મળશે વધુ એક જિલ્લો, જેમાં બનાસકાંઠા વિભાજનથી મિત્રો વાવ થરાદ અલગ થઈને મિત્રો નવો જિલ્લો બનવાનો છે. આ નવા જિલ્લાનું મિત્રો હેડક્વાર્ટર સંભવત થરાદ રહેશે અને આ વાવ થરાદ જિલ્લાની મિત્રો છ તાલુકાઓ રહેશે. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? મિત્રો ખેડૂતો આતુરતાથી ઓગણીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો આજે મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે અને નવા વર્ષની મિત્રો ભેટ પણ મળી ગઈ છે, જેમાં મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. જેમાં મિત્રો Pm kisan યોજનાને લઈને સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે ખેડૂત મિત્રો Pm kisan યોજના અંતર્ગત ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહેલા તમામ ખેડૂતો માટે મિત્રો આ સારા સમાચાર છે. તમને મિત્રો જણાવી દઈએ કે Pm kisan યોજનાનો મિત્રો ઓગણીસમો હપ્તો જાન્યુઆરી મહિનામાં મિત્રો મળી શકે છે, કાં તો મિત્રો ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં ખેડૂત ખેડૂત ભાઈઓના ખાતામાં મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો જમા થઈ જશે. પણ ખેડૂત ભાઈઓને તે પહેલાં મિત્રો ઈ કેવાયસી અને ખેડૂત રજિસ્ટ્રી બાકી હોય તો વહેલા તકે મિત્રો તે પૂર્ણ કરી લેવાની રહેશે, નહીંતર ઓગણીસમાં હપ્તાનો લાભ મળશે નહીં. અમુક ખેડૂત ભાઈઓ તો એવા છે જેમને મિત્રો અઢારમા હપ્તાનો પણ લાભ મળ્યો નથી, તો તેવા ખેડૂત ભાઈઓને પણ અઢારમા હપ્તાની સાથે ઓગણીસમા હપ્તાનો લાભ પણ ખેડૂત રજિસ્ટ્રી કરાવ્યા બાદ મિત્રો ઓગણીસમા હપ્તાની સાથે અઢારમા હપ્તાનો લાભ પણ મળી જશે. તો ખેડૂતોની આતુરતાનો હવે અંત આવી ગયો છે અને તેની મિત્રો તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે, જેમાં જાન્યુઆરી મહિનો અથવા તો મિત્રો ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ મિત્રો ઓગણીસમો હપ્તો જાહેર કરવામાં આવી જશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એચ ટાટના મુખ્ય શિક્ષકો માટે મિત્રો સારા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે મિત્રો એચ ટાટના મુખ્ય શિક્ષકોને લઈ સારા સમાચારની મિત્રો જાહેરાત પણ કરી દીધી છે, જેમાં મિત્રો મુખ્ય શિક્ષકો માટે મિત્રો બદલી કેમ્પનું આયોજન કરવામાં આવશે અને આજે એટલે કે મિત્રો એકલીથી સાતમી જાન્યુઆરી સુધી બદલી કેમ્પ માટે મિત્રો ઓનલાઈન અરજીઓ પણ કરવામાં આવશે, જેનો કેમ્પ ઓફલાઈન યોજાશે. ખાસ કરીને મિત્રો આ કેમ્પ અંતર્ગત મિત્રો સત્યાવીસમી જાન્યુઆરી સુધી શાળાની પસંદગીનો હુકમ પણ થઈ જશે. રાજ્યની શાળાના તમામ મિત્રો મુખ્ય શિક્ષકો માટે મિત્રો આ કામના સમાચાર છે, તો તેમને મિત્રો શેર કરવાનું ના ભૂલતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટ મિત્રો, જેમાં નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેની મિત્રો વિગતવાર વાત કરીએ તો વધુ પડતા મિત્રો સ્કેમના કારણે તેને રોકવા માટે મિત્રો આધાર કાર્ડના નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પડેલા કરતાં કઠિન બનાવવામાં મિત્રો આવી ગઈ છે. હવે આધાર કાર્ડના મિત્રો નામ ફેરફાર કરવા માટે મિત્રો ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે મિત્રો આધાર કાર્ડ પછી ભલે આખું નામ બદલો કે પછી નામમાં કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો છો તો થોડા ઘણો સુધારો કરવા માંગો છો, તો બંને પરિસ્થિતિઓમાં મિત્રો તમને ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેઝેટ નોટિફિકેશન સાથે મિત્રો ગ્રાહકો પોતાનો કોઈ બીજો આઈડી પ્રૂફ પણ જમા કરાવવો જરૂરી રહેશે. બીજા આઈડી પ્રૂફમાં મિત્રો આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે મિત્રો તમે PAN card, voter I D, driving licence, surveyor I D મિત્રો અને તેનો પાસપોર્ટ સાઇઝનો ઉપયોગ તરીકે મિત્રો તેને ઉપયોગ કરી શકો છો ને આધાર કાર્ડ મિત્રો અપડેટ તમે કરાવી શકો છો. એટલે કે મિત્રો હવે આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખો પણ લંબાવવામાં આવે છે, સાથે સાથે મિત્રો તેની કઠિનાઈઓ પણ વધી ગઈ છે, એટલે કે સુધારા કરાવવાની મિત્રો કઠિનાઈઓમાં પણ મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનમાં. તો મિત્રો ગુજરાતના ખેડૂતો પર બેંકનું મિત્રો બ્યાસી હજાર સાતસો ને ત્રેપન કરોડનું કરજ છે, જ્યારે મિત્રો દસ વર્ષમાં લોનના મિત્રો અડતાલીસ હજાર છસો ને ત્રેપન કરોડનો વધારો થયો છે. બાકી દેવામાં મિત્રો તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ થ્રીમાં આવે છે. ગુજરાત સહિત મિત્રો દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન અને દેવા માફીનો છે અને અનેક રાજ્યો દ્વારા મિત્રો ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણીઓ મિત્રો ઉઠવા પામે છે. આ માટે મિત્રો આંદોલનો પણ થયા છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે મિત્રો અથવા ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેન્કો પાસેથી મિત્રો હજારો અને કરોડો રૂપિયાની લોન લેતા હોય છે.
પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને મિત્રો આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણીઓ પણ મિત્રો ઉઠવા પામે છે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો બહેનો માટે મિત્રો સારા સમાચાર સામે આવ્યા છે. બ્યુટી પાર્લર માટે અગિયાર હજાર રૂપિયાની સહાય મળશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. જેમ કે બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો મિત્રો એક મોટો ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકતા નથી, તેવા મિત્રો નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લરની કીટ ખરીદવા માટે રૂપિયા મિત્રો અગિયાર હજાર આઠસોની સહાય આપવામાં આવે છે. જે બહેનો આ યોજનાનો લાભ લેવા માંગે છે તે નજીકના ઓનલાઈન સ્ટોર ઉપર જઈને તેમાં મિત્રો અરજી કરાવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ડ્રાઈવર વગરની ગાડી ભારતમાં ચાલશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્કને મિત્રો ભારત આવવા માટે આમંત્રણ પણ આપી રહ્યા હતા. એવા સમયે ગડકરીએ હિંમતભેર આ વાત કરી હતી. નીતિન ગડકરીએ ભારતના ડ્રાઈવરલેસ કારનો વિરોધ પણ કર્યો હતો. તેમણે એક કાર્યક્રમમાં કહ્યું હતું કે હું ભારતમાં ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂરી નહીં આપું, તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું હતું. ડ્રાઈવર વિનાની મિત્રો કારણ આવશે તેને હું મંજૂરી નહીં આપું તેવું મિત્રો તેમણે જણાવ્યું, કારણ કે એવા ઘણા ડ્રાઈવરોની નોકરી તે છીનવી લેશે અને એ હું કદી થવા નહીં દઉં. ભારતમાં મિત્રો આશરે આશરે મિત્રો એંસી લાખ ડ્રાઈવરો છે અને ડ્રાઈવરલેસ કાર આવે છે તો તેઓ બેકાર થવાની પૂરેપૂરી શક્યતાઓ આપણને જોવા મળે છે. મિત્રો હવે જોવાનું એ રહ્યું કે ઇલોન મસ્ક તેમની ટેસ્લા ગાડી આવે છે તેના મિત્રો ડ્રાઈવર વગર ચાલે છે, તે મિત્રો હવે આપણે જોવાનું એ રહ્યું કે શું શું તે ભારતમાં આવે છે કે નહીં. અને આપણા રોડ અને રસ્તાના માલિક નીતિન ગડકરીએ ખુલ્લેઆમ તેનો વિરોધ પણ કરી રહ્યા છે. તો શું થાય છે મિત્રો તે હવે આપણે જોવાનું રહેશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.